નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 18/11/2025ને મંગળવારના રોજ મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને મગફળીના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવી ગિરનાર 4 મગફળી છે, 1215 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1215 રૂપિયાના ભાવ થયા છે આ નવી મગફળીના. સારી ક્વોલિટીમાં મગફળી છે ભાઈ, 1215 રૂપિયાના ભાવ.
80, 85, 50, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 1105, 1100, 1100માં 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 80, 1175 રૂપિયામાં લખી નાખો યોગેશ્વર.
ભાઈ, નવી મગફળી છે G20, 1175 રૂપિયાના ભાવ થયા છે.
1175 20.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારી. 1175 રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના.
1135, 40, 45, 50, 55, 60, 85, 85, 85, 1200, 2, 4, 7, 5, 14, 18, 20, 22, 24, 26, 30, 32, 30, 30 રૂપિયા, 1298 રૂપિયામાં લખી નાખો ભાઈ યોગેશ્વર.
ભાઈ, નવી મગફળી છે, 1228 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના.
1228.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગફળી છે ભાઈ, 1228 રૂપિયાના ભાવ થયા છે.
1241.
વજનમાં પણ સારું છે ભાઈ.
85, 90, 95, 90, 1000 ને 90, 1090. હાલે ભાઈ, લખો ભાઈ,
હાલો. એને વિપુલી આવે, લેવું હોય તો આનાથી સારું નહીં આવે કઈ.
1090 રૂપિયામાં લખી નાખો.
1090માં.
ભાઈ, નવી મગફળી છે, 1090 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી મગફળી છે ભાઈ, 1090 રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના, 1090 રૂપિયાના ભાવ.
25, 30, 35, 40, 45, 50, 55, 50, 50, 50, 1000 ને 50, 95, 5, 85, 85, 1105, 15, 1115, હે 1115 રૂપિયામાં લખી નાખો ભવનાથ.
હવે હિન્દુસ્તાન સારું છે. જોવો જોવો.
ભાઈ, નવી મગફળી છે, 1115 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના.
1115.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1115 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારી, 1115 રૂપિયાના ભાવ.
1115.
અને આ એના દાણા છે ભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 95, 90, 90, 1090, 1000 લખી નાખો ભાઈ.
સારું છે, સુપર.
ભાઈ, આ મગફળીના ભાવ 1090 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી મગફળી છે, 1090 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી મગફળી 1090.
5, 85, 85, 90, 95, 1105, 1100, 1100 પૂરામાં, 1100 પૂરામાં લખો બજરંગ બજરંગ.
સારું છે.
ભાઈ, નવી મગફળી છે. આ મગફળીના ભાવ 1100 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1100 રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના. મીડિયમ ક્વોલિટી મગફળી 1100 રૂપિયાના ભાવ.
80, 85, 90, 95, 1100, 1100, 1100 માં કેમાં ઓમ નમઃ શિવાય ને?
ભાઈ, આ મગફળીનો ભાવ 1150 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1150 રૂપિયાનો ભાવ થયા છે આ મગફળીના. વજનવાળી છે ભાઈ. 1150 રૂપિયાના ભાવ.
85, 85, 80.
હા,
હાલ નહીં તો આવી જાય, આવતો હોય છે. 80,
પહોંચી જાય તો કે
81, 82, 84, 85, 5, 1100, 2 4 5, 4 બે માં લખી 1100.
ત્યાં નિયમને રસ્તા હરાજી ચાલુ બાકી હરાજી ઓળખો ઊભો હરાજી.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1102 રૂપિયાના થયા છે.
1102.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી મગફળી 1102 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1102 રૂપિયાના ભાવ.
1125, 40, 45, 50, 55, 50. 1150, 1150 રૂપિયા લખી નાખો.
ભાઈ, નવી 39 મગફળી છે.
1150, 39.
1150 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારું. 1150 રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના, 1150.
25, 30, 35, 40, 50, 55, 55, 75, 85, 1100, 5, 15, 10, 1110, 1110માં, 1110માં લખી નાખો.
સારું હે યાર. 1110માં બજરંગ.
ભાઈ, નવી મગફળી છે. 1110 રૂપિયાના ભાવ થયા છે.
1111.
જોઈ લો, મીડિયમ ક્વોલિટી છે ભાઈ. કલરમાં પણ મીડિયમ. 1110 રૂપિયાના ભાવ થયા છે આ નવી મગફળીના. મીડિયમ ક્વોલિટી, 1110 રૂપિયાના ભાવ.
1111.
રૂપિયામાં લખી નાખો બજરાંગ. એના માટે.
ભાઈ, આ મગફળીના ભાવ 1095 રૂપિયાના થયા છે.
195.
જોઈ લો ક્વોલિટી, આવી ક્વોલિટી છે ભાઈ. વજનમાં પણ હળવી. 1095 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, 1095 રૂપિયાના ભાવ.